એક તરફ રાજ્ય સરકારના બાળ વિકાસ વિભાગ દ્વારા નાના ભૂલકાઓને સુવિધા સભર પાયાનું જ્ઞાન મળી રહે તે માટે આંગણવાડીઓ બનાવવામાં આવી છે, પણ હજુ કેટલીક આંગણવાડીઓ એવી છે કે વર્ષોથી જર્જરિત અને જોખમી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના અશાલ ગામની આવી જ એક જર્જરિત આંગણવાડીના છતના પોપડા પડ્યા હોવાનું સામે આવ્યું છે. ભિલોડા પંથકના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના આશાલ ગામની જર્જરિત આંગણવાડી કેન્દ્રની છતમાંથી પોપડા ધરાશયી થતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. જો કે આ આંગણવાડી ગ્રામજનોને જર્જરિત માલુમ પડતા ગ્રામજનોએ બાજુમાં આવેલા મંદિરમાં બાળકોને બેસાડતા હોવાને લઈને 3 માસ પૂર્વે ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને આ મામલે જાણ કરી હતી. તો 2 દિવસ પહેલા જિલ્લામાં મુખ્યમંત્રીએ 12 આંગણવાડી સહિત 275 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજી જિલ્લાને ભેટ આપી હતી. પરંતુ જ્યાં ભૂલકાઓને પાયાનું શિક્ષણ આપવામાં આવે છે ત્યાં તંત્ર ગંભીરતા દાખવતું ન હોવાના આક્ષેપો ઉઠવા પામ્યા છે. તો આઈસીડીએસ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચાર આક્ષેપો ઉઠવા પામ્યા છે, જેથી આ બાબતે તંત્ર ગંભીરતા દાખવે તે ખૂબ જ જરૂરી બન્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.